જય સોમનાથ બધાને. તો મારે ને સતીશભાઈને જવાનું હતું આજે વેરાવળ બેંકમાં પૈસા ઉપાડવા માટે, એટલે તમે બ્લોકમાં બન્યા રહેજો. હું ને સતીશભાઈ ગાડી લઈને નીકળી ગયા પછી.
ગાઈસ, તો અમારી ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું. હવે રસ્તામાં અમે ઊભા.
જેમ તેમ ગાડીને પેટ્રોલ પંપે પુગાડીને પછી અમે એમાં પેટ્રોલ પુરાવ્યું છે ને પેટ્રોલ પંપ વાળા પર સતીશભાઈના મિત્ર જ છે.
પછી અમે પેટ્રોલ પુરાવીને નીકળી ગયા વેરાવળ.
વેરાવળ બ્રિજ ઉપર જઈએ છીએ. બ્રિજ વાળો રસ્તો.
તમને પણ બતાવીએ કે ક્યાં જઈએ અમે. તો પછી અહીંયા અમે સોમનાથ બાયપાસ પૂગ્યા હતા, ત્યાં બ્રિજ ઉપર ગાડી રોકી છે. ત્યાં થોડોક બ્લોક બની જાય ને ભાઈ અમારે. શું કહો સતીશભાઈ?
આ રસ્તો બહુ સારો છે ને સારી રીતે બનાવવાનો છે ને મજા આવે છે આમાં ગાડી ચાલવાની.
તો તમે રસ્તો જો બનાવ્યો ને, બાકી આ હોટલું છે. માનેથી તડકો લાગે ને અમે ભાગ્યા ભાઈ, અમને લાગ્યો તડકો.
જાય છે બરાબર.
તમે બ્લોકમાં બન્યા રહીજો. હાલે બેહી ને, ભલે મોબાઈલ પકડ. હા, એમ કામ કરે, પકડતા નથી આવડતું. મોબાઈલ લઈને ભાગી આયા. ઉપર નહીં. હા, આ બધી હોટલ છે ને
હા હા
એના હેઠિયામની છે એ બધી.
હા.
તો આપણે જાય વેરાવળ ને વેરાવળ તમે પૂગીને અમે ત્યાં તમને વિડીયો ઉતારશું. કાલ તમે છે ને બ્લોકમાં બન્યા રહીજો.
એ શું
તો આપણું નવું જ ચેનલ છે, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દીજો, એટલે અમારા નવા વિડીયો તમને જોવા મળે.
આ ભાઈ ભટકાવી દેતો નહીં.
એમ થોડી ભટકાય, તારા ઘોડે થોડા છે અમે. તો તમે છે ને વિડીયો જોતા રહીજો, કાંઈ જતા નહીં.
અમે પૂગી જતા વેરાવળ બંદરમાં, જ્યાં આ લોકો દરિયામાં માછલા પકડવાની જાળ બનાવે છે. ને આ છે વેરાવળનું બંદર. વેરાવળમાં આ ગેટને પાટણ દરવાજા તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે આ ગેટ વર્ષો જૂનો છે. ને આ છે વેરાવળનું ટાવર. ટાવરથી થોડીક દૂર અમારે આ બેંક ઉપર જવાનું હતું, એટલે બેંકમાં આવી ગયા છે હું ને સતીશભાઈ. ને બેંકની અંદર જઈએ છે. હવે સતીશભાઈને પૈસા ઉપાડવાના હતા, એટલે બેંકની લાઈનમાં ઊભી ગયા છે પૈસા માટે. ચેક દેવાનો છે તો દઈ દીધો અને પૈસા માટે રાહ જોતા હતા અમે, હું ને સતીશભાઈ. પછી ફાઇનલી અમારા સતીશભાઈના હાથમાં પૈસા આવી ગયા હતા ને અમારે જવાનું હતું હવે પાર્ટી કરવા. ના પૈસા માટે તો અમે વેરાવળ આવ્યા હતા. બેંકની બાજુમાં એક હોટલ હતી, એટલે હું ને સતીશભાઈને હોટલે નાસ્તો કરવા આવી ગયા હતા. ને આ ભાઈ છે બનાવે છે પૂરીને શાક. હું ને સતીશભાઈ નાસ્તો કરી અને વેરાવળથી નીકળી ગયા હતા ઘર જવા માટે, કારણ કે અમે પૈસા ઉપાડાવ્યા હતા, એટલે અમારા પૈસા ઉપડી ગયા હતા, એટલા માટે અમે ઘેર ભાગ્યા. મિત્રો, આ અમારું નવું નવું ચેનલ છે, એટલે લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.